હેલો મિત્રો, અમારા નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ઊંચાકોટડા ચામુંડા માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો એક બે મહિનામાં તો હોય જ તે. તો અત્યારે ચાલો દર્શન કરવા જઈએ. તો અહીંયા ધીમે ધીમે જાય છે અને ફોટા પાડવાની મનાઈ છે, પણ આપણે પૂછ્યું તો દર્શન કરવા આપણે મંદિરમાં ફોટો પાડવા દે, વીડિયો ઉતારવા તો ઉતારી. જય માતા, જય મા ચામુંડા. આપણે પણ દર્શન કરી લ્યો. ભોજનાલય છે, તો પ્રસાદ લેવા માટે અહીંયા આવવાનું રહેશે. તો અહીંના છે એ તો બધા જઈ ચૂક્યા છે, બરોબર. બહારના જે લોકો આવવા આવે એટલે હું ને નજારો બતાવું છું. તો અહીં તમે જોઈ શકો છો. તો અહીંયા હવે અત્યારે આપણે પ્રસાદી લઈ લીધી છે અને અહીંયા દરિયામાં આવી ગયા છીએ. તો જોઈ શકો છો. તો હવે આજ માટે એટલું જ તે. હવે ઘર બાજુ નીકળી. તો આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you દોસ્તો.